ક્યાં આવ્યા?
રામમઢી.
એ ભાઈ, એ ભાઈ, તમે ઘરે જ ખુરશી લાયા છો? હે, બોલતા ખરા. તો અમે બધા રામમઢી આવ્યા છીએ. બહુ મસ્ત મંદિર છે રામમઢી. કા?
હા.
આ બધું મંદિર જ છે પાછું. મંદિર બહુ મસ્ત છે, જગ્યા બહુ મસ્ત છે. પબ્લિક બહુ આવે છે ને મંદિરે જગ્યા બહુ સરસ છે રામ મંદિર. હવે હાંજ પડશે એમ પબ્લિક વધશે. અમે તો ક્યારના આવ્યા હતા અને હવે તો અમે ઘરે જવાની તૈયારી થઈ ગઈ. એમના ભાઈબંધ આવે છે તો હવે બેહાડી દીધા અમને પાછા. તો ઘરે જવાનું થઈ ગયું હતું તૈયાર. હવે કે બધાને મળીને જાવી રો ઘડીક કે. આ બધું પાછળ મંદિરની જગ્યા જ છે. કેવી મજા આવી મને?
મજા આવી.
મજા આવી. કેદુના કેતા રામમઢી જોવા જાવ કા?
હા.
આજ લાવ્યા. અમને ત્યાં બે હારે વયા ગયા, ક્યાં ગયા તમને નથી ખબર. આ બે હોય એવું કઈ ગયા કા? બહુ બધું માણસો આવ્યો અહીંયા. અમાર પાછળ દુકાન છે. બે માં દીકરો કેવા બેહી ગયા છે ખૂણામાં. ખૂણામાં બેહાડી દીધા. અમને ક્યાંય બેહો, હું આવું છું એમ કઈ જતા રહ્યા મંદિરના અંદર, બીજા મંદિરમાં દર્શન કરવા. ને નથી જવાનું એટલે અમને બેહાડી.
શું થાય છે?
ઘરે જવું હવે.
ઘરે જવું છે? આવ્યા હો, આવ્યા આવ્યા. આ જો અમને બેહારીને જતા રહ્યા હતા. ક્યાં ગયા હતા?
દર્શન કરવા ગયો હતો.
દર્શન કરવા ગયા હતા.
હા,
અમને તો કીધું ને કે હાલ ઓલા મંદિરે, બે ત્રણ મંદિરના દર્શન કરાવ્યા, પછી પાછા વૈયા ગયા.
તો તમે તો અમારે પેલા ભાગવા જ મળ્યા હતા, ભાગવા જ મળ્યા. મને તો કોઈ કીધું નહીં અરે લઈ જાઓ તો.
તો તમારે હાલવા માંડાય ને, તમે તમારા ફોનમાં પડ્યા હોય તો અમે પછી ક્યાં લઈને જઈએ?
એવું થોડું હોય, વાઈટ તો જવાય ને એમ. ભાગવા મને ભાગવા જ મને.
ના ના, અમે કોઈની વાત ન જોયું હો. મંદિર ભાળ્યું એટલે દર્શન કરવા ભાગવા માંડે.
દર્શન તો તમારે એકલા જ કરવાનું, લાવ્યું કોણ?
લાવ્યા ભલે ને તમે કીધું કોણે?
મેં જ કીધું તો રામમઢી જવી.
કઈ ને, અમે કીધું તું ઓલા રવિવારે રામ મંદિરે જવાનું.
હાલો ને.
તો હું આવું હાલા રામાપીરનો એક વિડીયો
ઘડીક તો બેહો. બાઈક બાઈક શું કરો રામ મંદિર ભાળે?
કે તું આપણે જોવાનું મન થઈ ગયું તો મેં જોઈ લેવી ને એમ.
તમારા ભાઈ બન આવે છે, તમને બેહી દીધા. હવે ક્યારે તમારા ભાઈ બન આવશે?
આવે તો જોયું જાય. એ તો ક્યારે આપણે જતું રહેવું ઘરે?
હાલો ને વ્યા જાય કે અમે વ્યા જઈએ છીએ કે તમે રહ્યો.
અમારા મહેમાન એમ કહી દે
ભાઈ બનારે ખોટું બોલવાનું?
વિડીયો એવું વાત.
ના ના, હમણે આવશે. ઘડીક બેહવી, ઘડીક વાટ જોઈ, પછી નું આવે ને તો વયા જાય.
તારે બેવું છે.
આપણે ઓલા મંદિરે તો જવી તો
અંદર અંદર ઓલા પણ મોટા મંદિર
હા, એમને જ કે આપણે પેલી જગ્યાએ
એમ તો એમ પર ક્યાં ઓલું સીધું રહ્યું ન્યા.
તમે જાઓ મેં.
હા,
અમને ક્યારના બેહેરી ને તો ક્યારના વયા ગયા છે અને હજી બેહેરીને બીજા મંદિર જવાનું વાત આવે.
પણ બીજા મને હું લાયો ને એમ
તમે લાયા ભલે હોય તે હું મૂકીને વયું જવાનું.
મેં કે નહીં, મેં થોડાક વિડીયો તો ઉતારી લો મેં તું
હવે આવું જ નથી તમારા. તમે એમ કયો ને સામે જાવ તો તમે એકલા જાઓ, અમારે નથી આવું, એમ જ કહી દેવાનું.
તો સારો ને મારે એકલા એકલા
આમ છે આમ તો આવીને એમને બે હાથ દે લ્યો. આમ જો પબ્લિક જો બહુ આવવા માંડ્યું છે, હમણાં બહુ ગળદી થશે. એટલે એમનું મોઢું તો જો બગડી ગયું.
ક્યાંય ને બગડી ગયું,
<laughs> એમ તાર પપ્પા મોઢું બગડી ગયું છે જોતો.
ક્યાંય બગડી નથી ગયું. આપડું કદી મોટું બગડે જ નહીં, તો જ કેવી જ નહીં ન લઈ જવી એમ. લઈ જ જવાનું એટલે લઈ જ જવાનું, એમાં કહેવાનું ન હોય.
એલા કચરા પેટનું.
તમારે રામમઢી આવો, તમને ભેગા થઈ ગયો ગમે ત્યારે, તમે તમને રામમઢી દેખાડવા લઈ જઈશું. ન જોયું હોય એને, બાકી તો જોયું, સુરતમાં રહેતા હોય એને તો જોયું જ હોય.
અમે ન જોયો ને પેલા વેલા.
પેલા વેલા.
બે જણાને તો પૂછ્યું.
એ તો ગમે વસ્તુ તો ન જોયું તો પૂછવું તો પડે જ છે.
કે રામમઢી ક્યાં આવી એમ તો બે જણાને પૂછ્યું ત્યારે પોગ્યા અહીંયા.
પોગી ગયા ને એમ.
પોગી તો જવાનું હોય ને એમ તો પાછા ગોતી લેવો, ગમે ના હોય તો ગોતી લે ખરા.
આપણે કામ શું હોય, રજા હોય એટલે ફરવાનું જ હોય.
મજા આવી હો રામમઢી.
મજા આવી ને? તમે આવજો જરૂર રામમઢીમાં.
આ બધી રામમઢી છે. અમને બે હારીને જતા રહ્યા છે મંદિરમાં હો, અંદર એકલા એકલા દર્શન કરવા. ને પાછળ દેખાય એ બધું મંદિર છે.
મારે બૂટ પહેરવામાં 5 મિનિટ તો વહી જાય.
જગ્યા બહુ સરસ મજાની છે, આવો બધા.
દેવી પેલા પહેરાઈ ગયા.